સાથે આપણી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી જગતસિંહ એ પણ પોતાનું સ્થાન લેશે, પોતાનું સ્થાન લેશે. કાર્યક્રમની શરૂઆત આપણે ટૂંકી પ્રાર્થના. સૌને આમંત્રણ આપું કે આવો દીપ પ્રગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકો. આપણે તાળીઓથી કાર્યક્રમને વધાવીએ. દીપ પ્રગટ્ય બાદ હું જે શિક્ષક સાહેબોના અત્રે નામ ઉલ્લેખ કરું એ આવશે અને મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. પુષ્પગુચ્છથી સન્માન કરશે શાળાના આચાર્ય શ્રી વિંજોડા સાહેબ. સ્વાગત સોરી ગોહિલ.
કર્તવ્ય બોધ અંતર્ગત આજે આપણે psi સાહેબને, ભલગરીયા સાહેબને હું મળ્યો એટલે તરત જ એમણે કોઈ વાંધો નહીં સાહેબ, આટલી વ્યસ્તતા છે છતાં પણ એમનો કિંમતી સમય એ આજે એમણે ફાળવી અને અત્રે આપણે ઉપસ્થિત રહ્યા છે અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન સરસ મજાનો આપવાનો છે, તો તેમનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તેમજ તમામ ગુરુજનો, તમામ વિદ્યાર્થી મિત્રો, એ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, એમ કહેવાય છે કે દેશભક્તિથી કોઈ મોટો ધર્મ નથી, કારણ કે આજે જન્મદિવસ સુભાષચંદ્ર બોઝનો છે. અઢારસો સત્તાણુંમાં એમનો જન્મ થયો અને એમના પિતાનું નામ જાનકીનાથ અને શિસ્તના આગ્રહી. શિક્ષણમાં જ્યારે શિસ્તની જે આગ્રહ હોય ને એટલે ત્યાં શિક્ષણ સારું જળવાઈ રહેતું. માતા છે પ્રભાદેવી અને એ માનવ સેવા માને, એટલે પુત્રમાં આપોઆપ ઉપસ્થિત હોય તો એમને જ આપણે સાંભળવા છે. તો આગળનો કાર્યક્રમ બરાબર ખીમાણી સાહેબને સોંપું છું.
આવીશ. તો આજે બધી રીતે અનુકૂળતા થઈ છે અને આપણી વચ્ચે સાહેબ શ્રી પધાર્યા છે, તો એમનો શાલ અને પુસ્તકથી અપમાન કરશે. ડાંગરભાઈ આવો.
અત્રે ઉપસ્થિત આચાર્ય શ્રી આચાર્ય શ્રી વિંજોડા સાહેબ, હા, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જો કે આજે સુભાષચંદ્ર બોઝના જન્મદિવસ નિમિત્તે જે પ્રોગ્રામ છે એની અંદર મને આમંત્રિત આપી અને જે મોકો આપ્યો છે અહીં સુધી બોલવાનો ને તમારા સુધી પહોંચવાનો, એ બદલ હું વિંજોડા સાહેબ તેમજ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું. ખાસ આજે જે ત્રેવીસમી જાન્યુઆરીના જે સુભાષચંદ્ર બોઝના જન્મદિવસની અંદર બેઝિક માહિતી જે કહી શકાય એવી તો કદાચ ટીચર અહીં તમને સ્કૂલની અંદર મળતી જ હોય છે. આપણે આજે અમુક વાત કરવી છે જે એ અમુક સ્પેશિયલ કરવી, એટલે એના માટે એવું છે કે સુભાષચંદ્ર બોઝના જે જન્મદિવસ નિમિત્તે એનું શું યોગદાન હતું એવું કહી શકાય આપણે કે ભાઈ આઝાદ હિન્દ ફૌજ, આ બધું તમે નાનું મોટું ભણ્યા જ હશે એમ. એકવાર ઓગણીસો ને છપ્પનની અંદર, આ હું ડાયરેક્ટ વાત કરું છું, કોઈ બેઝ બાંધતો નથી તમારે. ઓગણીસો છપ્પનમાં એકવાર તાત્કાલીન વડાપ્રધાન, જ્યારે આપણે આઝાદી મળી હતી ત્યારે એટલી હતા બ્રિટનના વડાપ્રધાન, એ ઓગણીસો છપ્પનની અંદર બંગાળની મુલાકાત લે છે. એ દરમિયાન એને પૂછવામાં આવે કે ઓગણીસો ને બેતાલીસની અંદર જે ભારત છોડો આંદોલન બન્યું હતું એના પછી કોઈ એવું મોટું આંદોલન થયું નહોતું અને ઓગણીસો ને સુડતાલીસની અંદર ભારતને આઝાદી મળી, તો એની પાછળ શું રીઝન હોઈ શકે? ત્યારે એટલીનું એવું એક કહેવાનું હતું કે જે આઝાદ હિન્દ ફૌજની જે કામગીરી હતી એની જે ભારતના એટલે ટૂંકમાં એની જે મજબૂત અહીં પકડ હતી, એના પાયા હલ મચાવી નાખવાની અંદર જે સુભાષચંદ્ર બોઝના આઝાદી આઝાદ હિન્દ ફૌજની જે કામગીરી હતી એને લીધે આપણે ત્યાં સુધી પહોંચ્યા છીએ. પણ એક એ સમયે ભારતની અંદર બે પ્રકારની, એક અહિંસક અને એક હિંસક લડાઈ હતી. એની અંદર આઝાદ હિન્દ ફૌજનું આક્રમક વલણ હતું. એટલે આપણા સુધી જો કે હજી બધા સુધી પહોંચ્યું જ છે, પણ આ ખરેખર એક મહત્વની અને બહુ અગત્યની ભૂમિકા હતી આઝાદી, આપણી આઝાદી મેળવવામાં. પેલા વાકેફ હોઈએ, ભાષણની અંદર એટલા બધા એક્સપર્ટ નથી હોતા, પણ છતાંય મારું એક પ્રયત્ન એવો હતો કે ભાઈ તમને આપું, પણ એટલો સમય હું ફાળવી ના શક્યો કે જેને લીધે હું કંઈ તૈયારી એમ જ ડાયરેક્ટ ડાયરેક્ટ આવી ગયો, કારણ કે ગઈકાલે બી એવો જ પ્રોગ્રામ હતો એટલે. પણ મેઇન મહત્વનું જે છે એની અંદર એવું કહી શકાય કે એના ઓલાની અંદરથી જે સંસ્કારોનું એની અંદર જે સિંચન હતું એ એની શરૂઆત જે છે એ સ્કૂલથી થતી હોય છે. આપણે એની પાસેથી કે આપણા જે આવા મહાન નેતાઓ છે એના જન્મદિવસ નિમિત્તે એના અંદરથી જે પ્રેરણા લેવાની અને એની અંદરથી આપણા જીવનની અંદર સંસ્કારોની સિંચનની શરૂઆત થતી હોય તો એ સ્કૂલથી થતી હોય છે. અહીંથી કઈ દિશામાં તમે જવાના છો એની શરૂઆત અહીંથી થતી હોય છે અને એ શરૂઆત થતી હોય એટલે સૌથી મહત્વનું જે સ્ટેજ કહી શકાય એ આ હોય છે. એની અંદર એક એવું કે એડવિન ડોબસનનું એક પુસ્તક છે, ત્રીજું મોજું, કદાચ કંઈ સાંભળ્યું હશે તો એ એની અંદર એક ત્રણ મહત્વની વાત કરવામાં આવે કે પહેલી વાત એવી હોય છે કે માનવ જીવનની અંદર જે ત્રણ પ્રકારના પરિવર્તનો અત્યાર સુધીની અંદર જે આવ્યા છે એની અંદર ફર્સ્ટ એવું કહેવાય કે ભાઈ ત્રીજું મોજું એટલે કીધું કે જો ફર્સ્ટ જે પરિવર્તન હતું માનવ જીવનની અંદર તો એગ્રીકલ્ચરથી આવ્યું. તો માણસ એક જગ્યાએથી બીજી જગ્યાએ નોર્મલી આમ ઘૂમતો ફરતો રખડતો શિકાર કરતો, એની અંદરથી જ્યારે એગ્રીકલ્ચર એટલે કે ખેતીની જ્યારે શરૂઆત થઈ ત્યારે માણસના જીવનની અંદર એક નવું પરિવર્તન આવ્યું અને એ ખેતી કરતો સ્થાયી જીવન જીવતો સમાજવાદી જીવન જીવતો થઈ ગયો. આ એની પહેલી પરિવર્તનની શરૂઆત હતી. એના પછી એક બીજી શરૂઆત આવે છે જેને કહે છે બીજું મોજું, એટલે કે ઔદ્યોગિક ક્રાંતિ આવે છે. આપણા માનવ જીવનની અંદર જે ઔદ્યોગિક ક્રાંતિ આવે છે એની અંદર નવા નવા ઉદ્યોગો કે જે આ બધી ફેસિલિટી, ઔદ્યોગિક ફેસિલિટીથી લઈને એગ્રીકલ્ચરમાં બી નવા સાધનો, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, ટોટલી જે આપણે કહી શકાય જે આમૂલ પરિવર્તન એના પછી માણસની જિંદગીની અંદર આવે. અને એના પછી ત્રીજું પરિવર્તન જે આવે છે એ આવે છે Information technology, computer and information technology, આના વિશે જ ખાસ આપણે વાત કરવી છે, કારણ કે આ જે જમાનો છે એ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને એને સંલગ્ન જ છે. અને હવે પછીના ભવિષ્યની અંદર જે આ બાળકો કે તમે જે છે એ એના સ્ટેજ સુધી જવાના છે, એના એના પછી જ આ આગળનું જે બી ભવિષ્ય છે એ સારી દિશા કે ખરાબ દિશા તરફ જે જશે એની પાછળ આની બહુ મહત્વની ભૂમિકા હશે. એટલે આ ટેકનોલોજી જે છે એના પછી આપણા લાઈફની અંદર જે ચેન્જીસ આવતો તમે આ જ દિશા આપી શકે અને આ ટેકનોલોજી તમને આગળ વધારી શકે અને એ જ તમારું પતન બી કરી શકે. એટલે આ ટેકનોલોજીનો કેવો ઉપયોગ કરવો છે એની એક વાત કરવી તો કે અમુક ઘણાને એવું થતું હોય કે ભાઈ અમે ઉમરાળામાં ભણીએ ને બીજા જે સિટીની અંદર કે બહુ સારા સિટીની અંદર પણ એ વ્યક્તિઓ કરતાં અમને શિક્ષણની બાબતમાં એવું કંઈ જ હોતું નથી એમ. કારણ કે શિક્ષણ જો મેળવવાની અંદરની જે ધગસ છે, તો હવે નાની જે તમે લગભગ કોઈ બી આપણા મહાન જે વ્યક્તિઓ ભારતની અંદર થઈ ગયા એના વિશે તમે તો લગભગ એ સામાન્ય સ્કૂલની અંદરથી જ આગળ વધ્યા હોય, કારણ કે એની સંઘર્ષ જોયો હોય છે. એટલે સંઘર્ષની શરૂઆત અહીંથી થાય. અને આ ટેકનોલોજીના ઉપયોગથી હવે તમે પચીસ હજાર રૂપિયા ગયા છે, પોલીસ તપાસ કરવા જાય ત્યાંથી અહીં આવે ને તો પચાસ હજારનો તો ખર્ચો થઈ જાય. એવડી ટીમ મોકલીએ, ત્યાં રોકાય, એમાંય આરોપી મળે ના મળે, બીજા મોબાઈલ આઈપી આ બધું કરતાં કરતાં બહુ ઓછી શક્યતાઓ હોય છે. એટલે આ લોકો આ પ્રકારના જે ક્રાઇમ છે એને કેવી રીતે રોકી શકાય એના માટે સરકારશ્રી દ્વારા એક પોર્ટલ અને એક નંબર આ બંને આપવામાં આવ્યા છે. ઓગણીસ ત્રીસ નંબર છે જે સાયબર ક્રાઇમનો નંબર, મેઇન નંબર છે કે તાત્કાલિક તમારા ઓલાની અંદર ક્યાંય બી તમારી આજુબાજુમાં તમારા સ્થળોની અંદર કે કોઈ બી જગ્યાએથી તમને કોઈ એવું કહે છે કે મારા રૂપિયા ઉપડી ગયા, તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર કોઈને પોલીસ સ્ટેશને આવવાની તાત્કાલિક જરૂર નથી, પણ એકવાર ઓગણીસ ત્રીસમાં કોલ કરી દો. એનાથી આપણે સૌથી પહેલાં તો જે સામેવાળાના એકાઉન્ટની અંદરથી જે આપણા એકાઉન્ટમાંથી રૂપિયા સામેવાળાના એકાઉન્ટમાં ગયા છે એનો એકાઉન્ટને આપણે ફ્રીજ કરી શકીએ કે જેથી એ રૂપિયા ત્યાંથી આગળ વધતા કે એ ઉપાડતા અટકાવી શકાય. અને આને લીધે જો કદાચ આ બેઝ ઉપર વધારે આપણે કામ કરીએ તો આ બેઝ ઉપર ઘણી બધી જ અત્યાર સુધીની અંદર ઘણી જ બધી મોટી સંખ્યાની રકમને પોલીસે બચાવેલી છે, પરંતુ આ સુધી અવેરનેસ નથી, હજી સુધી અવેરનેસ નથી ને ખાસ કરીને આવા ગ્રામ્ય વિસ્તારની અંદર આની જાગૃતિ નથી. એટલે આ વસ્તુ તમારાથી તમારી આજુબાજુમાં કે ક્યાંય બી બને છે ને તમને જાણ કરે છે તો એને આ ઓગણીસ ત્રીસ નંબર આપણે મોઢે હોવો જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે આપણે ખબર જ હોવી જોઈએ કે આની અંદર કોલ કરવાથી આવું બની શકે.
બીજી વાત કરવી કે પણ આવું જ્યારે હોય ત્યારે તમારા મોબાઈલ, જ્યારે પર્સનલ મોબાઈલની અંદર એવા કોઈ વિડીયો કે એવા કોઈ લિંક જે આવે છે એને ડાયરેક્ટ ઓપન કરવાનું ટાળો અને ઘરના વ્યક્તિઓને પણ આ વસ્તુથી જાગૃત કરો. અમુક વસ્તુ એના સિવાયની અંદર સાયબર સિવાય બી અમુક વસ્તુની વાત કરીએ તો વાહન ના ચલાવે. વિદ્યાર્થી મિત્રો બી આ ઉપર ખાસ, આમે વિદ્યાર્થી જીવનમાં તો હું માનું છું ત્યાં સુધી સાયકલ બેસ્ટ ઓપ્શન છે, એક્સરસાઇઝ બી થઈ જાય અને બેલેન્સ થાય, એટલે કોઈ ના ચલાવે. પછી જ્યારે આવે છે ત્યારે ઓલું બને છે કે એના તરફ ફોકસ કરીએ, પણ એને લીધે ઘણી મોટી ઘટનાઓ બનતી હોય છે. કારણ કે એક નાના પોલીસ સ્ટેશનની વાત કરીએ, ખાલી એક ઉમરાળા પોલીસ સ્ટેશનની વાત કરીએ તો જનરલી હું માનું ત્યાં સુધીની અંદર એક મહિનામાં સાતથી આઠ એક્સિડન્ટ અને એની અંદરથી લગભગ ચારથી પાંચ ડેથ હોય છે. હવે આ એક પોલીસ સ્ટેશન પૂરતી વાત ખાલી થઈ છે. આવું દરેક પોલીસ સ્ટેશન અને દરેક ઓલાની અંદર આપણે આ વાત કરીએ તો આ આંકડો ક્યાં સુધી પહોંચે? એટલે આની જે ગંભીરતા છે એ તમારા કરતાંય હું એટલું માનું છું કે તમારા વાલી સુધી આ મેસેજ પહોંચે, વાલી મિટિંગમાં પણ આ વસ્તુની વાત થાય, કારણ કે આની જે ગંભીરતા છે એ હજી સુધી લેવામાં નથી આવતી. હા, પછી પકડાય, અમે પોલીસ લગભગ જનરલી પકડીએ એટલે એકાદ બેના ફોન આવે કે સાહેબ મારો છોકરાનો આમ તેમ ભૂલ થઈ ગઈ સાહેબ, જરીક જોઈ લો ને, આ હાવ અંગતની અંદર હતું એટલે વાત થોડુંક હમ આ અમે જોઈ લઈએ એનાથી કરતાં બી તમારા માટે આ બહુ મહત્વની વસ્તુ છે કે જે શરૂઆત કહેવાય ને કે તમે અહીંથી, એટલા માટે હું ખાસ વાત કરું છું કે સૌથી પહેલાં તો સંસ્કારોના સિંચનની વાત કરીએ જે કે ભાઈ અહીંથી શરૂઆત અહીંથી થાય છે. કોઈ બી વસ્તુના સંસ્કારની સિંચનની શરૂઆત થાય ને સૌથી પહેલાં ટેવથી શરૂઆત પડે, એની અંદર ટેવ પડે ધીરે ધીરે, એટલે અહીંથી ટેવની શરૂઆત થાય કે તમે બાળકને એકવાર ભૂલ થાય છે અને એને અવોઇડ કરીને સાઈડમાં છોડાવવાની કે જે બી કોશિશ કરો. હવે બહુ એટલું બધું તો બાળકની અંદર ઓલું એક્શન ના લેતો, પણ કહેવાનો મિનિંગ કે એની અંદર એક પ્રોત્સાહન જાગે કે મને બચાવો, એટલે એ જે છે એના તરફ વળવાને બદલે એની અંદર ટેવ પડે કે આ વસ્તુ ના જ કરવી જોઈએ અને ના જ થવી જોઈએ એના સુધી. એટલે ટ્રાફિક જેને એમ કહેવાય ને કે નાની વસ્તુ છે પણ એ તમારા અને તમારા ફેમિલીના લાઈફ માટે બહુ અગત્યની વસ્તુ છે. અને એ કોઈ એક્સિડન્ટ થયેલ કે એના ઘરની અંદર વ્યક્તિ કોઈએ ગુમાવ્યો હોય એ વ્યક્તિને પૂછો તો સૌથી સારી રીતે એ વ્યક્તિ જાણી શકે કે એ આ વસ્તુની કે આની જાગૃતતાની કે આના ઓલાની વેલ્યુ શું છે.
એટલે ખાસ કરીને એટલે જેની શરૂઆત કહેવાય કે ક્રીમ ક્રિમિનલ મેન, અને કોઈ વ્યક્તિ પાંચ મહિનામાં કે દસ મહિનાની અંદર તમારો એનાથી પણ ક્લોઝ નજીક પહોંચી જાય અને એની સાથે તમે મેચ્યોરિટીના અભાવને લીધે, એટલે કે એમ કહેવાય ને કે રીઝન હું એટલું માનું છું કે કદાચ તમારા કરતાં બી તમારા મમ્મી પપ્પાનો તમારા પ્રત્યે જે ટાઈમ ફાળવવો જોઈએ, જે એક લાગણીનું બંધન જે બંધાવવું જોઈએ, એનો અભાવ કહી શકાય. પણ અઢાર વર્ષની પહેલાં કદાચ તમે એ તો ત્યાં વાલી મિટિંગની અંદર કદાચ વાત કરશે, પણ અઢાર વર્ષની પહેલાં તમારા મેરેજ થાય છે એની અંદર તમે કંઈ મેરેજ કરી શકો નહીં, કારણ કે એમાં તમારા તમારા ઉપર તમારા મમ્મી પપ્પાનો જ અધિકાર છે. ગુનો દાખલ થાય, અમે લાવીએ, જેલમાં જાય ને પાછું હતું એવું જ થઈ જાય. એટલે એવું કોઈ કાર્ય કોઈના ઓલાની અંદર આવી ન કરવું જોઈએ. અહીં આ વિસ્તારની અંદર ખરેખર ઓલરેડી જો કે એ બાબતની કોઈ કમ્પ્લેન આવતી નથી ખાસ, પણ આ જે વ્યક્તિ કે જે મા બાપ તમને અઢાર વર્ષ સુધી એટલા મોટા કરી, અત્યાર સુધીની અંદર દરેક એક એક વસ્તુની અંદર તમને સપોર્ટ કરી, તમને ભણાવી, તમારી એક એક ક્ષણને આગળ વધારવા માટે, તમારી કારકિર્દીને આગળ વધારવા માટે, તમારા જીવન ધોરણને આગળ વધારવા માટેના પ્રયત્ન કરતા હોય, તો એના માટેની લાગણી તમારી અંદર હોવી જોઈએ. અને હું અહીંથી ભાગી જાય તો એનું શું થશે અથવા એની કેવી હાલત હશે એ વિચારવાની તાકાત હવે તમારી અંદર એ આવી ગઈ હોય. કારણ કે હું માનું ત્યાં સુધી આઠ નવના સાહેબ વિદ્યાર્થીઓ હશે તો બધા, હે નવ, હા, એટલે લગભગ બધા ચૌદ પંદર વર્ષની એજના હોઈ શકે. તો આ જ રીતે બસ જો દરેક જે ખાસ કરીને ક્રાઇમની બાબતમાં છે એનું પ્લેટફોર્મ અહીંથી તૈયાર થતું હોય અને અહીં સુધી આવવાની અંદર અને આ જે ઓલું કહેવાની અંદરથી જો પાંચ ટકા બી આની અંદરથી કંઈ ઘટાડો થઈ જાય તો અમારું અહીં આવવાનું અને પોલીસ અને સ્કૂલ સાથેનું જે સંકલન છે એ સફળ બની શકે એવી આશા છે મને. એટલે અહીં એટલું કહી અને આ વાતને હું પૂરું કરું, કારણ કે હું વધારે તો બહુ ભાષણ નહીં કરી શકું, પણ છતાંય કોઈને કંઈ મારા લેવલે, એક પોલીસ સ્ટેશનના લેવલે કોઈ બી તમને પ્રશ્ન હોય તો એની ટાઈમ અત્યારે જ તમે કહી શકો. Thank you very much. છે પ્રશ્નો કોઈને?
પ્રશ્ન હોય ટ્રાફિક બારામાં અથવા તો પોલીસ તંત્રની કાર્યવાહી બારામાં તો પૂછી શકો અને સાહેબ એનો તમને ઉત્તર પણ આપશે. સાહેબે ટૂંકમાં આપણને ઘણું બધું કીધું. ખાસ તો ટેકનોલોજીનો સમય છે અને ટેકનોલોજીનો જો તમે ઉપયોગ કરશો તો પ્રગતિના પંથ ઉપર જશો અને દુરુપયોગ કરશો તો તમારા જીવનની અંદર નો સાર હતો એ આપણાથી જાણે અજાણે કોઈ એવી પ્રવૃત્તિ ન થાય કે જેનાથી આપણા માતા પિતાએ આપણે ઉપર જે વિશ્વાસ મૂક્યો હોય અને આપણે વિશ્વાસઘાત કરીએ એવું જાણે અજાણે આપણાથી ક્યારેય ન બને. આ ત્રણ બાબત ઉપર સાહેબે ટૂંકમાં ઘણું બધું ભણી દીધું. ભાઈ ભવદીપભાઈને પ્રશ્ન છે, સાહેબ એમનો ઉત્તર આપશે.
મારું નામ વાઘેલા ભવદીપ રાજુભાઈ, ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. એવો પ્રશ્ન છે કે કોઈ ટ્રાફિક નિયમનું પાલન ન કરે ને એનો ભંગ કરે ને તમે એને પકડો અને એ કોઈ ઊંચા અધિકારીને હારે વાત કરી, તમારી હારે કંઈક કનેક્શન કરે, તો તમે એને જવા દો, છૂટ આપો?
કોઈ ટ્રાફિક નિયમનું પાલન ના કરે અને જો પોલીસને એના કાર્ય કરતા રોકે તો એ ગુનો બને છે. અને પોલીસના કાર્યની અંદર ના પ્લીઝ ઓકે, પોલીસના કાર્યની અંદર અડચણ કરવી કે એના કાર્યને રોકવું એ ગંભીર પ્રકારનો ગુનો છે. અને લગભગ હું માનું ત્યાં સુધીની અંદર લગભગ પોલીસની સામે જે લગભગ કરે છે અને અમે એમાં ગુનો દાખલ કરીએ તો લગભગ કોઈને જામીન બી ત્રણ મહિના સુધી તો અમે નહીં જ આપવા દેતા અને નથી જ મળતા. એટલે એ એટલો ગંભીર ગુનો છે, એટલે જવા દેવાની વાત તો બહુ દૂરની રહી, પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને પોલીસને સહકાર આપવો એ બંને કાયદાના કાયદાની પ્રક્રિયાનો જ ભાગ છે. એટલે એની અંદર જવા તો ના જ દઈએ, પણ એ તો પણ ના જેવું કોઈ કરે છે અને એવું બીજો કોઈ વ્યક્તિ ના કરે એના માટેનું એક એક્ઝામ્પલ પણ અમે બેહાડી દેતા હોઈએ છીએ. કલાક.
આવતી હોય અહીં ટેકનોલોજી તમને પૂરી પાડી શકે, પણ આપણી અંદર ધગશ હોવી જોઈએ. એટલે આ બેની અંદર એવડો મોટો એ મેઇન ડિફરન્સ જે છે એ એ જ છે કે પિક્ચર મૂવીની અંદર જે જોયા પછી એની અંદરથી કઈ વસ્તુ આપણે ગ્રહણ કરવી. અને હવે હું માનું છું ત્યાં સુધીની અંદર એટલી બધાની અંદર મેચ્યોરિટી હોય કે આની અંદર ખાલી જે મનોરંજન માટેની કઈ વસ્તુ છે અને એની અંદરથી મારે લેવા માટેની કઈ વસ્તુ છે. અને આ આ જે આખી મેઇન આનો જે આધાર જે છે એ આપણા સાંસ્કૃતિક વારસાનો છે અને શિક્ષણનો છે. એક અહીંથી તમારી અંદરથી તમારી દિશા જે છે એ અહીંથી નક્કી થતી હોય છે કે તમે ક્યાં જાઓ છો. એટલે જે આ મૂવી અને જે વાત વાતથી સાંભળવું એનાથી બેસ્ટ.
બહેનો શકો. મારે આભાર વિધિ કરવાની છે, પહેલાં થોડીક વાત તમારી સામે આના અનુસંધાને કરવા માગું છું. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની અવસ્થામાં પોલીસ છે એ વધતી મુજબ પોલીસ બળ પણ સાથે હોય છે, પણ પોલીસનું કામ પોલીસે જ કરવાનું હોય એવું નથી. દરેક નાગરિક જાગૃત બને તો પોલીસની જરૂર ન પડે. એટલે ઘણીવાર એવું બને કે આપણી હાજરીમાં ક્યાંક ક્રાઇમ બનતો હોય, એટલે જાગૃત વિદ્યાર્થી તરીકે તમારી પણ ફરજ છે કે તમે એ સમયે પોલીસના સહાયક છે એ બની શકો, કારણ કે પોલીસ છે એ દરેક જગ્યાએ પહોંચવાની નથી અને માણસ છે એ દરેક જગ્યાએ હોય, એટલે તમે પણ હો, તમારી હાજરીમાં ક્યાંક કોઈક જગ્યાએ ક્રાઇમ થતો જોવો તમે, તો એક જાગૃત નાગરિક તરીકે, ભણેલા વ્યક્તિ તરીકે તમારી એ નૈતિક ફરજ બને કે તમે યોગ્ય રીતે એ પોલીસને જાણ કરો કે એમ. તો એ એક વાત છે. બીજી વાત મારા મનમાં સાહેબના આ વક્તવ્ય સંદર્ભે એ આવે છે કે વાહનનો સંદર્ભ લગભગ પંદરેક દિવસ કે વીસ દિવસ પહેલા આ વાત છે એ અહીંયા જ આવેલી. વિદ્યાર્થીઓ છે એ ખૂબ ઝડપથી, તમે તમારી આગળ લાયસન્સ નથી એટલે ગાડી છે એ નિયંત્રિત રીતે ચલાવવી પડે. તમને માની લો કે તમારામાં કૌશલ્ય છે તો એ કૌશલ્ય છે એ પ્રદર્શિત કરવા માટે ગાડી નથી ચલાવવી. બીજી વાત એ બહુ સારી કહી કે આપણા વિદ્યાર્થીઓ આ પોલીસ ફોર્સ છે એમનું શારીરિક સૌષ્ઠવ છે એ પહેલી શરત છે. તો તમે પણ આ કારકિર્દીમાં આગળ વધવા માંગતા હો અને તમારું સમગ્ર જીવન છે એ નિરામય બનાવવા અને સુડોળ શરીર છે એ બધા માટે, ભાઈઓ બહેનો બધા માટે જરૂરી છે. એટલે આ ઉંમરથી જ તમને માની લો કે શ્રમ વિના મુસાફરી કરવાની ટેવ પડી જાય તો તમારી શારીરિક ક્ષમતા છે એ બરાબર ન થાય, તમારો શારીરિક દેખાવ છે એ પણ બરાબર ન થાય. એટલા માટે સાહેબે જે કહ્યું કે સાયકલ ચલાવવી એ બેસ્ટ ઓપ્શન છે, તો એ ઓપ્શન પણ બહુ મહત્વનો છે કે આ ઉંમરે તમારું શરીર કસાયેલું હશે તો રોગ પણ નહીં થાય, તમારું શારીરિક કૌશલ્ય છે એ પણ વિકસશે અને.
એનો જો તમે ઉપયોગ કરશો.